મિત્રો, આજે આપણે આપણા પ્રિય રાષ્ટ્રીય ધ્વજ તિરંગાના ઇતિહાસ વિશે વાત કરીશું. તિરંગો માત્ર ધ્વજ નથી, તે અમારા દેશના ગૌરવ, સમાનતા અને સ્વતંત્રતાનો પ્રતીક છે. ભારતના રાષ્ટ્રીય ધ્વજનો ઇતિહાસ વીસમી સદીની શરૂઆતથી શરૂ થાય છે. સાત ઓગસ્ટ ઓગણીસો છના રોજ કાલકત્તાના પારસી બાગાન ચોકમાં પ્રથમ વખત ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ ધ્વજમાં ત્રણ આડા પટ્ટા હતા, લીલો, પીળો અને લાલ, અને ઉપર વંદે માતરમ લખેલું હતું. આ પછી ઓગણીસો એકવીસમાં પિંગલી વેંકૈયાએ મહાત્મા ગાંધીજીને સ્વતંત્ર ભારત માટે એક નવા ધ્વજનો પ્રસ્તાવ આપ્યો. આ ધ્વજમાં બે રંગો હતા, લાલ અને લીલો રંગ હતો, જે હિન્દુઓ અને મુસ્લિમોના પ્રતિનિધિત્વરૂપ હતું, અને મધ્યમાં એક ચક્ર હતો. ઓગણીસો એકત્રીસમાં કરાચી કોંગ્રેસમાં એક નવી ડિઝાઇન સ્વીકારવામાં આવી. આ તિરંગો ધ્વજમાં કેસરીયો, સફેદ અને હરા રંગનો સમાવેશ થયો. કેસરીયો એ સહનશીલતાનું પ્રતીક હતું, સફેદ શાંતિનું અને હરા રંગ વિશ્વાસનું. મધ્યમાં અશોક ચક્રને ધ્વજમાં સ્થાન મળ્યું, જે ધર્મચક્રનું પ્રતીક છે. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાળીના રોજ ભારતને આઝાદી મળતા તિરંગા ધ્વજને રાષ્ટ્રીય ધ્વજ તરીકે અપનાવવામાં આવ્યો. આ ધ્વજમાં ચોવીસ આરાવાળો અશોક ચક્ર અને ત્રણ રંગો સાથેનો દેખાવ આપણને ગૌરવભર્યું અનુભવે છે. મિત્રો, તિરંગો માત્ર કાપડનો ટુકડો નથી, તે આપણા દેશના સ્વતંત્રતાનો અને રાષ્ટ્રપ્રેમનો પ્રતીક છે. તે એકતા, શાંતિ અને સમાનતાના મૂલ્યોને પ્રોત્સાહિત કરે છે. જય હિન્દ.